નમસ્કાર મિત્રો, હું છું Vishal Pansuriya. અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત હવામાન સમાચારમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ગુજરાતમાં ચોમાસું ક્યારે આવશે તે બાબતે ચર્ચા કરવાની છે. મિત્રો, દેશમાં હાલ ચોમાસું રેખા આગળ વધી ગોવા સુધી આવી ગઈ છે, એટલે કે ગોવા સુધી સત્તાવાર ચોમાસું પહોંચી ગયું છે અને જે પણ વિસ્તારમાં ચોમાસું પહોંચ્યું છે તે વિસ્તારમાં ચોમાસું તેના નિયત સમય કરતાં 2થી 3 દિવસ વહેલું અથવા તો તેના નિયત સમયે પહોંચ્યું છે, એટલે કે આપણા માટે ખુશીના સમાચાર કહેવાય. અને હજુ પણ આગામી 2 દિવસમાં ચોમાસું વધુ આગળ વધી મહારાષ્ટ્રમાં પણ પ્રવેશ કરી લેશે. જેથી હવે આપણને એ સવાલ થાય કે હવે ગુજરાતમાં ચોમાસું ક્યારે આવશે, તો આજે આપણે તે બાબતે ચર્ચા કરવાની છે. મિત્રો, તમને ખ્યાલ હોય તો 15 દિવસ પહેલા જ મેં 20 મેના રોજ એક મોટું આગોતરું એંધાણ આપ્યું હતું. તેમાં તમને જણાવ્યું હતું કે ગુજરાતમાં આગામી ચોમાસું કેટલી તારીખે બેસશે તેના વિશે આપણે ચર્ચા કરેલી હતી. તેમાં આપણે મુંબઈ માટે ચોમાસાનું અનુમાન 2 દિવસ વહેલું એટલે કે 8થી 10 જૂન સુધીમાં થઈ જાય તેવું અનુમાન આપણે રજૂ કર્યું હતું. તો તે અનુમાન પણ હાલ યથાવત જ છે, તેમાં કોઈ પણ ફેરફાર નથી. એટલે કે મુંબઈમાં ચોમાસું 8થી 10 જૂન સુધીમાં બેસી જાય તેવી સારી શક્યતાઓ રહેલી છે. જ્યારે દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના નવસારી અથવા સુરત સુધીના વિસ્તારમાં ચોમાસું 13 જૂન સુધીમાં પહોંચી જાય તેવું આપણે અનુમાન રજૂ કર્યું હતું. તો તે અનુમાન પણ યથાવત છે, એટલે કે દક્ષિણ ગુજરાતના સુરત અથવા નવસારી સુધી 13 જૂન સુધીમાં પણ ચોમાસું પહોંચી જશે. જ્યારે દક્ષિણ ગુજરાતના બાકીના વિસ્તારો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ જિલ્લો તથા તેને લાગુ બીજા જિલ્લાના અમુક વિસ્તારો સુધી ચોમાસું 18 જૂન સુધીમાં પહોંચી જાય તેવું આપણે અનુમાન રજૂ કર્યું હતું. તો તે અનુમાન પણ મિત્રો યથાવત જ છે કે આ વિસ્તારમાં આપણને 18 જૂન સુધીમાં ચોમાસું પહોંચી જાય તેવી સારી શક્યતાઓ દેખાઈ રહી છે. જ્યારે 22 જૂન સુધીમાં સૌરાષ્ટ્રનો બાકી રહેતો વિસ્તાર પણ ચોમાસું કવર કરી લે તેવી શક્યતાઓ આપણે દર્શાવી હતી. તો તે શક્યતા પણ યથાવત છે કે 22 જૂન સુધીમાં ચોમાસું સૌરાષ્ટ્રના બાકીના વિસ્તાર પણ કવર કરી લે તેવી શક્યતાઓ છે. જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છ માટે આપણે જૂન મહિનો પૂરો થાય તે પહેલાં જ ત્યાં ચોમાસું બેસી જાય તેવું અનુમાન રજૂ કર્યું હતું. તો તે અનુમાન પણ યથાવત છે કે જૂન મહિનો પૂર્ણ થાય તે પહેલાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ ચોમાસું પહોંચી જાય તેવી શક્યતાઓ રહેલી છે. ટૂંકમાં મિત્રો, આપણે જે 15 દિવસ પહેલા 20 જૂને જે મોટું ખૂબ વહેલું મોટું આગોતરું એંધાણ આપ્યું હતું તે મુજબની જ હાલ સ્થિતિઓ દેખાઈ રહી છે. તેમાં કોઈ પણ ફેરફાર હજુ જણાઈ રહ્યો નથી. અને મિત્રો, આ અનુમાનિત તારીખોમાં તાત્કાલિક પરિસ્થિતિના આધીન 2થી 4 દિવસ ઉપર નીચે પણ થઈ શકે છે. જો એથી વધારે કોઈ મોટો ફેરફાર જણાશે તો તેની અપડેટ પણ આપણે અલગથી આપી દઈશું. અને મિત્રો, એક વાત ખાસ ધ્યાનમાં લેજો કે જે તે વિસ્તારમાં સત્તાવાર ચોમાસાનું આગમન થાય તે પહેલાં પણ તે વિસ્તારમાં વરસાદ પડી શકે અને એવું પણ બની શકે કે જે વિસ્તારમાં સત્તાવાર ચોમાસાનું આગમન થઈ ગયું હોય તો પણ ત્યાં વરસાદ ન પડ્યો હોય. કેમ કે સત્તાવાર ચોમાસાનું આગમન અમુક નિયમોને આધીન કરવામાં આવતું હોય છે. વરસાદ તો સત્તાવાર ચોમાસાનું આગમન થાય તે પહેલાં પણ આવી શકે અને ત્યારબાદ પણ આવી શકે. એટલે સત્તાવાર ચોમાસાનું આગમન થાય ત્યારે જ વરસાદ આવે તે જરૂરી હોતું નથી. મિત્રો, હવામાનના આવા જ અગત્યના વીડિયો જોવા માટે ચેનલમાં જે પણ મિત્રો નવા આવ્યા હોય તે નીચે સબસ્ક્રાઇબના બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં તથા વીડિયો લાઇક અને શેર કરી દેજો. આભાર.